હવે થશે ઉજાગર નમસ્કાર દર્શક ઉજાગર આનંદવાડી જીબી સોસાયટીમાં પૂરદડપે ડ્રાઈવિંગ કરી મારી માથે ચડાવી અકસ્માત કરી મૃત્યુ નિપજાવનાર આરોપીને પકડી પાડતી ઉના પોલીસ અકસ્માતના ગુનાની ઉડાણપૂર્વક તપાસ કરતા જે બનાવ ખુન્નો હોય જેના આરોપીને ગણતરીની કલાકમાં શોધી કાઢતી ઉના પોલીસ ઉના પોલીસ દ્વારા કુલના ઇરાદે બનેવી પર કાર ચડાવી દેનાર શાળાને પકડી પાડવામાં આવ્યો છે મૃત્યુ પામેલ ભરતગીરી ઉના વેરાવળ રોડ પર આનંદવાડી નજીક જે ક્વાર્ટરમાં રહેતા હોય અને પરિવાર સાથે અને તેમના સાળા આરોપી રોહિત ગોસ્વામી સાથે ઇકો કાર લઈ અને સાસણગીર ફરવા ગયા હોય અને સાસણગીર જંગલ વિસ્તાર ગણાતા નિયમો અનુસાર જંગલ વિસ્તારમાં કચરો ફેંકવા દંડ હોય અને તે બાબતે આરોપી સાથે બબાલ થતા આરોપી રોહિત ગોસ્વામી બસમાં ઉના સુધી આવી ઇકો કાર લઈ મૃત્યુ પામનાર પરતગીરી રોડ પર ઉભા હોય મોકોજોએ આરોપી રોહિત ગોસ્વામી દ્વારા પરતગીરીનું અકસ્માત કરી મૃત્યુ નિપજાવ્યો હતો તે બાબત પરિવારજનો છુપાવતા મિતગીરી પરતગીરી દ્વારા ઉના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા ઉના પોલીસ ઇન્સ્પેક્ટર એમ એન રાણા દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરતા આખી ઘટના સામે આવી ઉના પોલીસ દ્વારા આરોપીને પકડી પાડવામાં આવ્યો આરોપી વેલણ ગામનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું જેમાં કામગીરી કરનાર અધિકારી કર્મચારીઓ શ્રી પોલીસ ઇન્સ્પેક્ટર એમ એન રાણા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર આરપી જાદવ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસપી બોરીચા એએસઆઈ શાંતિલાલ સોલંકી તથા જોરૂભા મકવાણા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ નાનજીભાઈ ચારણીયા પોલીસ કોન્સ્ટેબલ રવિસિંહ ગોહિલ તથા પાવસી પરમાર તથા અનિલભાઈ જાદવ તથા લગદીરસિંહ સરવૈયા અરવિંદભાઈ બારડ તથા સુનિલભાઈ બાંભણીયા તથા વિજયભાઈ રામ તથા વિજયભાઈ વાઢેર ઉપસ્થિત રહ્યા હતા હર્ષદ વાઢેર ઉજાગર ન્યૂઝ ઉના એ ગઈ જે તારીખે એકવીસ તારીખે કાંઈ અકસ્માતની ઘટના બનેલી અને એ મર્ડરમાં પલટી જ ગઈ તારીખે એકવીસ ચાર બે હજાર પચીસના રોજ ઉના પોલીસ સ્ટેશન ખાતે ઉના ટાઉનમાં આવેલ જીબી સોસાયટી આનંદવાડી પાસે એક બનાવ બનેલો જેમાં એક વ્યક્તિનું અકસ્માતે મોત થયેલ હોવાની ફરિયાદ તેના પુત્ર એ આપેલી ફરિયાદીનું નામ છે મેદગીરી ભરતગીરી ગોસ્વામી એ વેલણ ખાતે રહે છે એ અને એના પરિવાર એના પિતા અને એના મમ્મી એના માસી એ બધા ત્યાં આવેલા અને ત્યાં અકસ્માતે મોત બનેલ એના ફરિયાદીના પિતાનું એવી ફરિયાદ હકીકત ઉના પોલીસ સ્ટેશન ખાતે આપેલી બનાવની જગ્યા જે છે એ વેરિફાઈ પોલીસ ઇન્સ્પેક્ટર ઉના પોલીસ સ્ટેશન શ્રી રાણા સાહેબ અને એમની ટીમે કરેલું ત્યારે પ્રથમ દ્રષ્ટિએ થોડુંક બનાવની શંકા ઉપજાવે એવો જણાય આવ્યો જેથી આ બાબતે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાણા સાહેબ અને એમની ટીમે આ ખરેખર બનાવ શું છે એ બાબતે વિશેષ અને ઘનિષ્ઠ તપાસ કરતો બનાવ ખરેખર અકસ્માત મોતનો જણાયેલો નહીં અને ફરિયાદીના જે મામા છે એટલે મરણ જનાર જે ભરતગીરી છે એના શાળા રોહિતગીરી એ આ ઇકો ગાડી દ્વારા જાણી જોઈ અને એમને કચડી નાખી અને મૃત્યુ નિપજાયેલું એવી હકીકત જણાઈ આવેલી જેથી આ બાબતે જે અગાઉ ફેટેલ અકસ્માતની કલમ એકસો છ એક લગાવી બીએનએસ મુજબની એની જગ્યાએ હવે

એને પોતાની ટુ વ્હીલર લઈને જતા હતા ત્યારે સ્લીપ મારી જતો પગ ઉપર ગંભીર પ્રકારની ઈજા થયેલી જેના લીધે એક પગે હાલમાં એ અપંગ થયેલ છે એટલે જન્મજાત અપંગ નથી એટલે ગાડી એ ટુ વ્હીલર પહેલાં ચલાવતા હતા અને આવી ફોર વ્હીલર પણ ચલાવતા હોઈ શકે એટલે એ અપંગ જન્મજાત નથી એટલે ગાડી ચલાવવાનું એમને જાણતા હોવાની શક્યતા રહેલી છે રોહિતગીરી એના બને ભરતગીરી એનો ભાણો ફરિયાદી જે છે મીતગીરી એની બેન બીજી બે બેન જે મુંબઈ ખાતે રહે છે એ તમામ એના માતાશ્રી એ બધા સાસણગીર ખાતે ફરવા ગયેલા ઈકો ગાડી લઈને ત્યારે આ જે આરોપી છે વચ્ચે આપણે જંગલમાંથી પસાર થતા હતા ત્યારે જંગલમાં કોઈ કચરો નાખવો નહીં એ બાબતના બોર્ડ મારેલો હોય એટલે અંદર ચર્ચા થયેલી બે આ ગાડીની અંદર આવું કોઈ કચરો નાખવો નહીં તેમ છતાં આરોપીએ થોડીક વાર પછી પોતે જે વેફર કે એવું પેકેટ હતું જે પ્લાસ્ટિક એ ખાલી કરી ખાઈ અને બહાર ફેંકેલું ત્યારે એમના બહેનો એમને એને ત્યાં ટોક્યો એટલે ગુસ્સામાં આવી આવેશમાં આવીને જીતના કારણે ગાડીમાં પરત બેઠેલા નહીં અને આ લોકો ઘરે આવતા રહેલા ત્યારે આરોપી પોતે ત્યાંથી બસ મારફતે ઉનાળા ખાતે આવ્યો ઘરે અને ત્યાં એનો જે એના લીધે ગુસ્સે ભરાય અને આ બનાવ અંજામ આપેલો છે

જે મરણ ગયા એના દીકરા જે ફરિયાદી છે મિત એ લગભગ વર્ષની ઉંમરના છે એટલે એ વખતે ઘટનાથી ડરી ગયેલા અને પરિવારના સભ્યો અને જે ના દબાણના લઈ લીધે આ એક ખરેખર બનાવ મોત નીપજાવાનું હતું ઈરાદાપૂર્વક તેમ છતાં એક ફેટલ અકસ્માતની ફરિયાદ આપેલી સર એ બાબતે હાલ તપાસ ચાલુ છે સીસીટીવી ફૂટેજ સ્થળ ઉપરથી મળી નથી આવ્યા પણ જો ગાડી જે લઈને જ્યાં આરોપી ગયેલા છે કોઈ રસ્તામાં સીસીટીવી ફૂટેજ કે કેમ એ બાબતે હાલની તપાસમાં એ આવરી લેવામાં આવશે